મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 4 તારીખ 10મો મહિનો 2024ને વાર શુક્રવારના રોજ આજની જીરાની આપણે આવકની વાત કરીએ મિત્રો, તો ગઈકાલે 1100 ગુણીની આવક હતી, આજે 1300 ગુણીની આવક નવી જોવા મળી રહી છે મિત્રો. તો ગઈકાલ કરતાં 200 ગુણીની આવક આજે વધારે જોવા મળી રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો ચાલુ છે મિત્રો. અને તેજી મંદીની વાત આપણે વિડીયોના એન્ડમાં કરશી કે આજે કેટલી તેજી મંદી રહેલી છે મિત્રો. તો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો મિત્રો, તે આપને આઈડિયો આવે કે જીરાના આજના કેવા બજાર ભાવ રહ્યા છે. તો ચાલો રૂબરૂ જઈને જાણીએ કેવા રહ્યા છે આજના ભાવ.
11 11 11 48 11 4811માં મહી કરજે મહી.
4811, 4811 રૂપિયાનો ભાવ છે. એકદમ ટૂંકો માલ છે, 4811 રૂપિયા.
અને 48 કિસાન કોનું? 11 21 31 41 51 51 61 61 71 71 48 71 4801 71 81 91 48 91 4891માં જગન્નાથ કરજે.
4891 રૂપિયામાં માલ વેચાણો. 4891 રૂપિયાનો ભાવ થયો છે. કટિંગ માલ છે, ચોખ્ખો માલ છે, એકદમ સફાઈવાળો માલ છે.
41 4881માં
4731 રૂપિયાનો ભાવ થયો. 4731 રૂપિયામાં માલ વેચાણો છે.
50 60 70 4661માં પાટલ કરજે માટે.
4661, 4661નો ભાવ થયો છે. સેમી સુપર માલ છે, 4661 રૂપિયાનો ભાવ થયો.
4701 4791 4791માં જગન્નાથ કરજે જગન્નાથ.
4791 રૂપિયાનો ભાવ થયો. 4791 રૂપિયામાં માલ વેચાણો. 4791.
51 46 51 4661 51 4651માં વિધિ કરજે વિધિ.
4651, 4651 રૂપિયાનો ભાવ થયો છે. તમે આ માલનો 4651 રૂપિયામાં વેચાણો છે. તમે જોઈ શકો છો 4651 રૂપિયામાં.
જગ્યા 81 45 81 91 1 46 1 11 46 11 21 41, 51, 4651માં.
4651, 4651 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, 4651 રૂપિયામાં આ માલ વેચાણ. આજની તેજી મંદીની વાત કરીને મિત્રો, તો 10-20 રૂપિયા બજાર ખેંચાતું એવું લાગી રહ્યું છે મિત્રો. અમુક માલમાં કાલ જેવું ટકેલું બજાર જોવા મળી રહ્યું છે. એટલે મિત્રો, સેમ કાલ જેવું જ બજાર ગણી શકાય આપણે.